તો આજે આપણે લાઈવ કાર્યક્રમ આવી ગયા છે નીલું પરમાર વ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો આજે આપણે સવાર સવારમાં લાઈવનો કાર્યક્રમ ગોઠવ્યો છે ભાઈ. તો જોવો શકો છો તમે મિત્રો લાઈવની અંદર આપણા મને કુળદેવી ઉતરે જગાડે રે રોજ મને કોણ રહી જાય. તો આજનો આપણે લાઈવ કાર્યક્રમ ચાલુ કર્યો છે મિત્રો. નીલુ પરમાર વ્લોગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો જલ્દી your live. તો જો અત્યારે સવાર સવારમાં મસ્ત મજાનું વાતાવરણ છે મિત્રો, કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો પાછળનું બેકગ્રાઉન્ડ. હા અક્ષુભાઈ, હાય હાય. તો ભાઈ લાઈક કરી દીજો ભાઈ. જો તમે મસ્ત મજાનું વાતાવરણ છે મિત્રો, નાઈસ. ઓકે ભાઈ અક્ષુ વ્લોગ, હમ નાઈસ નાઈસ. તો ભાઈ જો આપણું અત્યારનું સવાર સવારમાં બ્લોગ છે, તો તમે જોઈ શકો છો મિત્રો આપણે અત્યારમાં લાઈવનો કાર્યક્રમ ગોઠવ્યો છે. હમ તો મિત્રો જો આપણે અત્યારમાં લાઈવનો કાર્યક્રમ ગોઠવ્યો છે અને જબરજસ્ત રીતે આજે આપણે લાઈવ કાર્યક્રમ કર્યા છે અને સવારનો ટાઈમ છે, આપણે લાઈવ કાર્યક્રમ ગોઠવ્યો છે આપણે. તો ક્યારેક લાઈવ ક્યારેક બ્લોગ એવી રીતે આપણા ચેનલની અંદર મિત્રો આવતું રહેશે. તો આપણે સવારનું બ્લોગ એટલે કાંઈ ઘટે નહીં. સવારનું વાતાવરણ જો સૂર્યનારાયણ તમે ફૂલ ઉપર આવી ગયા છે અત્યારે ને વાગી ગયા છે આઠ સાડા આઠ જેવું થયું છે. નવમાં કંઈક દસ પંદર મિનિટની વાર છે.
માવા ઓછા ખાજે હો. હા.
અવાજ બહુ આવે છે. હા ભાઈ, અગાશી માથે છે એટલે અવાજ આવે જ તે, પવન આવે એટલે. તો આવું કાંઈક વાતાવરણ છે અત્યારે સવાર સવારનું મિત્રો. તમે જોઈ શકો છો અત્યારનું કુદરતી સૌંદર્ય કહેવાય આને, કે કાંઈ ઘટે જ નહીં. તમે જોઈ શકો છો મિત્રો, જુઓ લીલી લીલી સમ ધરતી છે આપણી. તો પછી ભાઈ બે લાઈક આવી ગઈ છે ભાઈ. તો ભાઈ નવા આવ્યો હોય તો આપણે જરૂર લાઈક કરી દીજો મિત્રો. જો આજનું કાંઈક આમ વાતાવરણ તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં. મસ્ત મજાનું વાતાવરણ છે સવાર સવારમાં. આપણે અત્યારે અગાસી ઉપર આવી ગયા છે મિત્રો. જો તમે સૂર્યનારાયણ જુઓ તમે, તો ભાઈ અગિયાર જણા આપણા લાઈવની અંદર આવી ગયા છે, તો ભાઈ લાઈક કરી દીજો ભાઈ. ચેનલમાં નવા આવ્યો હોય તો જરૂર ને જરૂર આપણે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આપણે સવાર સવારમાં બ્લોગિંગનું ચાલુ કર્યું છે મિત્રો. તો મિત્રો નવા આવ્યો હોય તો લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે આપણે સવારમાં લાઈવ કાર્યક્રમ ગોઠવ્યો છે. તો કેમ છે બધા મજામાં ભાઈ? નીલુ પરમાર બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું ભાઈ. મુકેશ ન્યુ હેલો ભાઈજી, કેમ છો ભાઈ? મજામાં ભાઈ? તો ભાઈ નવી લાઈક આવી છે, નવો શેર આવ્યો છે, નવી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો મિત્રો. બિંકસ નિયર, તો ભાઈ તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ નવા. આવો ભાઈ, બસ મજામાં. તમે કેમ છો ભાઈ? આપણું ગામ કયું છે મોટભાઈ? જરાક આપણું ગામનું નામ પણ મિત્રો કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો. સારું છે ભાઈ, સારું ભાઈ. હા, અક્ષુ વ્લોગ કહે છે ભાઈ સારું છે. તો ભાઈ જો નવા આવ્યો હોય તો જરૂર ને જરૂર આપણા લાઈક ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હમી પ્રતિનભાઈ જોવે છે ભાઈ. સવારનો નજારો એટલે બાકી કાંઈ ઘટે નહીં મિત્રો. આપણે અત્યારે અગાસી માથે બેસી ગયા છીએ, જોઈ શકો તમે, મસ્ત મજાનું વાતાવરણ છે. તો ભાઈ કયા ગામથી જરાક જુઓ તે પણ લાઈક આપણે કરી દેજો, કોમેન્ટ કરી દેજો મિત્રો. ચેનલમાં જો નવા આવ્યો હોય તો જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અંકિશ નિયર હેલો ભાઈ, તો ભાઈ કેમ છો મિત્રો? મજામાં? આપણી યુટ્યુબ ચેનલની અંદર જો નવા આવ્યા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. લાઇક શેર ચેનલને તે સબસ્ક્રાઈબ કરી દેજો, થોડોક સાથ અને સહકાર આપો, જેનાથી આપણે અવનવા વીડિયો બનાવવાની મિત્રો મજા આવે. એ જો તમે કાંઈ ઘટે નહીં મિત્રો. ત્યારે પાછલું બેકગ્રાઉન્ડ છે પણ, અને આ બાજુથી આપણે બધી જ વસ્તુ જોઈએ જેવું હોય અત્યારે. તો તમને પાછલું બેકગ્રાઉન્ડ બતાડું. જો ઓલા પણ ત્રણ વ્હીલનો ટેમ્પો આવે, જો તમે ભાઈ ભાઈ જો તમે જોઈ શકો મિત્રો. જો વાડીની વચમાં કોકે સાડીઓ મૂકેલો છે, બોલો.
મને કુળદેવી ઉઠરે જગાડે રે, રજ મને કોણ લઈ જાય. સિદ્ધુ મૂસેવાળાનું ટ્રેક્ટર જોવો તમે, સિદ્ધુ મૂસેવાળાનું ટ્રેક્ટર જોવો ભાઈ, કાંઈ ઘટે નહીં. સીધું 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 દિલદાની માળા ભાઈ. અત્યારે સવાર સવારમાં ભાઈ ખેડૂત પુત્રો છે તે અત્યારે ટ્રેક્ટર લઈને જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનું અત્યારેનું વાતાવરણ છે, કાંઈ ઘટે નહીં એવું વાલા. તો મિત્રો નવા આવ્યો હોય તો જરૂર ને જરૂર આપણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. આપણા સવાર સવારમાં બ્લોગિંગનું કામ કર્યું છે મિત્રો, તો વહેલા છતાં આવતા રહેજો. આપણે લાઈકની અંદર ચેનલ ભાઈ નવા આવ્યો હોય તો જરૂર લાઈક કરી દેજો, કે આ ગામથી આપણે લાઈવ જોવો છો તે પણ મિત્રો આપણે કહેતા રહેજો. અને આવી રીતે જ આપણે કાંઈક લાઈવનો કાર્યક્રમ કરતા હોઈશું મિત્રો. તો ભાઈ લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા આવ્યા હોય તો જરૂર કયા ગામથી આપણે મારું લાઈવ જોવો છો તે પણ જરા કહી દેજો મિત્રો. અને આજે આપણે જો ભાઈ સિદ્ધુ મૂસેવાળાનું ટ્રેક્ટર લઈને આવ્યો, જો તમે જો જો જોઈ શકો છો તમે મિત્રો, સિદ્ધુ મૂસેવાળાનું ટ્રેક્ટર આવે છે. વાહ ભાઈ વાહ, સિદ્ધુભાઈનું ટ્રેક્ટર આવ્યું કાંઈ. અત્યારે પંજાબમાં નથી, આપણે અત્યારે હાલની અંદર ભાવનગરની અંદર છીએ. તો મિત્રો નવા આવ્યો હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને મિત્રો જો કોમેન્ટ બોક્સની અંદર મિત્રો જય મોગલ લખી દેજો મિત્રો.
જો ભાઈ સિદ્ધુભાઈનું અત્યારે ટ્રેક્ટરનું કામ ચાલુ કરી દીધું છે. જો તમે જોઈ શકો છો મિત્રો, વાહ ભાઈ વાહ. હવે ટ્રેક્ટરની અંદર ખાતર ભરવાનું કામ કરવા મળ્યા છે ભાઈ હવે. તો બોલો જય મોગલ. તો દર્શક મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર જો નવા આવ્યા હોય તો જરૂર ને જરૂર આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો મિત્રો. કોમેન્ટ બોક્સની અંદર જય જય મુરલીધર મહારાજ પણ લખી દેજો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જો અત્યારે હવે હડીની અંદર હવે ખાતર નાખવાનું કામ ચાલુ છે. અને નીલુ પરમાર બ્લોગની અંદર આપણે જો આવતા હોય તો જરાક ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. અને ભાઈ જો ટ્રેક્ટર કેવી રીતે હાકે તમે જોઈ શકો છો. આવું કાંક આપણે ભાઈ જૂના જમાનાનું ટ્રેક્ટર છે, થોડું ખાતર નાખે છે અત્યારે લારીની અંદર ટ્રોલી આખી ભરીને હવે લગભગ બીજી વાડી આપણે નાખવા જવાનું હોય છે. પહેલા જમાનામાં તો આપણે હાથે હાથે નાખવું પડતું, અત્યારે જુઓ તમે જમાનો એટલો ફાસ્ટ થઈ ગયો છે ને તો ટ્રેક્ટરથી ટ્રોલી ભરી લે. અને મિત્રો નવા આવી જાઓ, જલ્દી જલ્દી લાઈક કરી દો, જલ્દી કોમેન્ટ કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જો તમે જોઈ શકો છો મિત્રો, આપણે વાડી અત્યારે જો ખાતર નાખવાનું કામ ચાલુ છે. હા મોજ હા. મને કુળદેવી પુત્ર રે જગાડે રે, જગ મને કોણ લઈ જાય. તો મિત્રો હવે મળશું આપણે બ્લોગની અંદર. તો આજનો લાઈવ આપણે અહીંયા જ પૂરું કરીએ. બધાને જય માતાજી, જય મોગલની સાથે. તો વિડીયોની અંદર નવા આવ્યો હોય તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું આપણે નવા વિડીયોની સાથે. તો બધાને જય માતાજી, જય મોગલ, જય બુટ ભવાની.